જય ગૌ માતા. દેવકી એસપીકે ફાર્મ, સુભાષ પાલેકર કૃષિ. જય એસપીકે, જય ગૌ માતા. આજે આપણે રાઈ, ડુંગળીની પેસ્ટ, ખાટી છાશ, ગોબર રસ, ગૌમૂત્રનો સ્પ્રે, ધાણા, આમાં ગાજર ઉગ્યા નહોતા, ગાજર, મેથી અને જીરું અને ચણામાં સ્પ્રે કરવાનો છે ને સ્પ્રે શરૂ છે મોટા સ્પ્રે પંપથી, આપ જોઈ શકો છો. 100% પ્રાકૃતિક. આપણે ખેતી કરીએ છીએ 2019થી અને સિઝન વાઇઝ જે કાંઈ સ્ટોક હોય એનો આપણે ઓર્ડર પણ લઈએ છીએ. ધાણા, મેથી, જીરું સ્પ્રે પંપથી શરૂ છે. આપણું જીરું,
બોલો, બૂટ લાવો તો.
આપણું લસણ, બકાલું,
બૂટ જોવાને.
ચણા. અત્યારે હવે ચણામાં શરૂ છે. ચણા આપ જોઈ શકો છો, પોપટાની શરૂઆત થઈ ગઈ છે ને આ આપણા ઘઉં છે પ્રાકૃતિક. જય ગૌ માતા.
હેઠે રાખજો.